Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 4000 મણથી લઈને 4500 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 33.
આવશે એક
134.
34 બાવલીભાઈ. 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55.
રકમ કાંઈ ન ઘટે.
57, 58, 59, 60.
1560 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. ભોયરા ગામથી કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
કોઈ ખેડૂત.
ચેતન.
આ જૂનું છે એલા, પણ તે કેમ આવો થઈ ગયો? આ ભલે ને, એમાં કાંઈ વાંધો નહીં.
1470 ભૈલાભાઈ. ઓ ભૈલાભાઈ, 1470.
ક્યાં મોકલું?
50.
ક્યાં મોકલું?
બાવલીભાઈ. 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 3, 4, 5, 6, 7, 8, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80. 79. શ્યામ.
1479 રૂપિયા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
15 10.
15, 20.
જવાબદારી આવશે.
25.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, બાવલીભાઈ, 38, 39, 40 ભયું, 39, 40.
41.
41, 42, 43, 42, બાવલીભાઈ, 43.
44.
44, 45.
1545 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
લે, સારો છે. હાલો ભાઈ, રસિકભાઈ તેજાભાઈ ઓરી. એમ ને?
39.
હાલો, આ તો હારો.
42, 44, 45, 46, 47, 48, 49, ભયું.
થઈ ગયો, થઈ ગયો, 10 છે.
એના
1549 રૂપિયા સુપર માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
તો આવું છે ને, રાજકોટ ઓલા છોકરાને અહીંયા જવા મોદીમાં જવું પડે એમ છે.
આ કાળુભાઈ ડાકોર લખજો.
1500.
આજે પછી દેવુભાઈને કેવું એમ ખાઈને ઉઈ આવશો આપણે.
ડાકોર.
અત્યારે
1500 ભૈલાભાઈ.
ભારી હારે ભાઈ, એક જ ધણી.
આપણામાં છે. અરે પાકા હોય ને મજા કરીને. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 63, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19.
હાલો ભૈયુભાઈ.
1519 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
કાગળિયા દો. આ પછી
બે ધણી છે.
12માં ઓલી કપા ગેરંટી હો તમ તારે એક ધારો.
1521 રૂપિયા.
ભાઈ, ગામ ભેગું બોલી જાઓ.
હા, 21.
બે ભેગું રાખ્યું ને? હા, ગામ.
ભાઈ.
આ બે ધણી છે, અહીંયા કાંટા થઈ જાય તમ તારે ભાઈ.
ભાઈ ચેતન તારે 34.
35.
35 દર્શન 36, 37, 38, 39, 40, 39, 40, 41, 42, 43, 44, 43, 44, 45,
મારા.
અરે 50.
50.
મારા મારા.
જય શ્રી કૃષ્ણ.
એક કાંટો કરજો, જીને બે કાંટા થઈ જશે હો.
1550 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ભારી એક આ હાલે છે, આ એક નોખી છે. હા, એ હાલે છે. કઈ ફોન કર્યો, ફોન ઓલી એક જ નોખી છે. હનાળાનો ઉતારો ના કીધું જ કા? અને બીજો કર્યો તો એમાં નહોતું કર્યું. રાજુભાઈને એવું હતું જોવા.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 28.
હાલો એક ભરી.
મહાદેવ મહાદેવ. શું છે ઓલું બીજી વાર?
1528 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
25 રૂપિયા હાલો. 12, 15, 25 દર્શન કેમ ગયો? 25 દર્શન 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 46 રૂપિયા, 46.
એક નંબર કરજે છોરા.
1546 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
20 ભારી. હાલો, એક જ ધણી.
100.
હાલો બાપુ.
હે?
હેલો ભાઈ, હાલો.
1500 રૂપિયા કાલના છે ભાઈ. 1500. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 13.
દયુભાઈ ગેટ પાસે 14.
13 રૂપિયા. 14, 15, 16, 17, 18, 19, 20, 20.
19 એક નંબર માટે છોકરા.
એક નંબર માટે.
હા, લાવો ને, લાવો ને.
1500.
1520 રૂપિયા એના રવિ.
1520 રૂપિયા મીડિયમ સુપરમાલ.
1500.
ખબર પડતી નથી દયુભાઈ.
મારું ભાઈ 1500.
મુંજિયાવાળા
શું નામ છે?
કેપિન 1500 હાલ ભાઈ.
મુંજિયાવાળા કરશનભાઈ
ઘર ફૂટે ઘર જાય એની જેવું થયું છે અમારે.
હે?
અમારે અત્યારે ઘર ફૂટે ઘર જાય એવું.
1500.
ના ના લે.
આ ભાવના ભાવ ના પડશે.
80 પાકા, 80 પાકા.
1500 રૂપિયા. 1500 બોલી ભાઈ. શ્યામમાં શ્યામમાં છે. 1500, 1500.
કહી દો હાલો, કામ પછી હાલો શ્યામમાં છે.
તમે ઉકસે એવા મુનાભાઈ.
આ 1 રૂપિયા પરાણી કીધા છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા.
હા તો આવવા દો.
એ દ્યો એને.
હા તો 9 રૂપિયા કરી નાખો.
રવિ હાલો. શું છે હવે?
1509 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. જવા દઉં છો 25, 26, 27, 29, 29, 30, 31, 32, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 36, દર્શન 38, 38, 39, 40, 41, 42, 41 રૂપિયા.
જોઈ લો હો ભાઈ.
શ્યામ.
41 રૂપિયા શ્યામ, એક નંબર.
1541 રૂપિયા માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
વાહ ભલા ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં.
1500 મહેશભાઈ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 17 ભૈલુભાઈ, એ 17.
જોવો પણ આમ જોવો, તમે તેની જોડ વાત એમાં થોડું કઈ ઘટે. 18.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા. દર્શન.
હાલો, સુપર જ આવજો. સુપર આવશે બધું.
આ તાક જવું તો ચાલે.
30, 31, 31. શ્યામ.
હું તો હવારમાં હું હનુમાન ચાલીસા પાઠ કરું.
1531 રૂપિયા મીડિયમ સુપર માલ થાય, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1450 રૂપિયાથી લઈને 1560 રૂપિયા સુધી.